પૂરો હમું જોઈ, હમું જો આમ ત્યાં બેઠા છે વાટ જોઈ. દાદા આવ્યા એટલે ભાગ્યા. જો દાદા આવ્યા. ગુડ મોર્નિંગ બધાને, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તમારા બધાનું આપણા વ્લોગમાં સ્વાગત છે અને તમે મારો વ્લોગ જોવો છો એ બદલ તમને બધાને ધન્યવાદ. તો અત્યારે આપણે નવો વ્લોગ ચાલુ કરી દીધો છે ને એક વ્લોગ એન્ડ કર્યો છે. તો આપણો વ્લોગ તમને કેવા લાગે કોમેન્ટમાં જરૂર જણાવજો. તો અત્યારે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ જાય પછી આપણે જવાનું છે દુકાને. આજે મંડે છે અને આજે રજા છે, એટલા માટે હવે આપણે કેટલા વાગ્યા? અગિયાર વાગ્યા, વાગવામાં થોડીક વાર છે. હમણાં આપણે જવાનું છે દુકાને, તો આપણા વ્લોગમાં જોડાયા રહેજો. તો હવે આપણે જઈએ દુકાને. તો અત્યારે આપણે આવી ગયા દુકાને. દુકાને જોયું ત્યાં તો વિવનભાઈ બેઠા હતા, તેને બેહવા દીધા, આપણે ટેબલ ઉપર ચડાવી દીધા અને બેઠા એ નિરાંતે. અને અત્યારે આજે ક્યાંક જવાનું થશે તો તમને જરૂરથી જરૂર બતાવશું વ્લોગમાં. તો આપણે તમે બધા જોડાયા રહેજો આપણા વ્લોગમાં. અને તમને આગલો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને આ વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં પણ જણાવજો. અને હજી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, કારણ કે પહેલો વ્લોગ આવે એટલે તમને જ સીધો પેલી નોટિફિકેશન પડે કે આપણો વ્લોગ આવી ગયો. એટલા માટે તો હાલો બધા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને લાઈક કરી નાખો. ત્યાં સુધીમાં આપણે હવે ક્યાંક જવાનું નક્કી કરીએ. તો હવે આપણે આવી ગયા ઘરે અને ઘરે જોયું ત્યાં તો મમ્મી લાઈ લસણ ફોલતા હતા, લસણનો વાટકો મૂકી દીધો. કેમેરો ચાલુ કર્યો ને એટલે અહીં બેઠા છે ને કાનમાં કંઈક ખંજોરે. તો હવે આપણને તમને અમારા બાને દેખાડી. બા બેઠા છે આપણે નિરાયત ટેસ્ટથી. શું જોવો? કૃષ્ણ જોવે હે. જોવો હવે નિરાયતે નારાયણ કરી દો બધાને. હાલો હવે બા હવે એની સિરિયલ જોયા રાખે, આપણે તો કાંઈ એવું સિરિયલ બિરિયલ જોઈ નહીં. અને આપણા માતા અહીં બેઠા છે વાટ જોઈને. દાદા આવ્યા એટલે ભાગ્યા. જો દાદા આવ્યા. તો તમે જોડાયા રહીજો, હમણાં તમને દાદા હારે મળાવી તમને. અને આવા નવા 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 વ્લોગ જોવા માટે આપણી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરો. તો હવે થોડીક વારમાં જ તમને આપણા દાદા હારે મુલાકાત કરાવીએ. અને આપણે લીધો છે આ ગિમ્બલ. તમને હરખું દેખાતું નહીં એવી, કારણ કે ફ્લેશ લાઇટ ચાલુ છે ને એટલા માટે. જુઓ બહુ હરખું નથી દેખાતું. કાલના વ્લોગમાં તમને દેખાડી સરખો આપણો ગિમ્બલ. તો જોડાયા રહી ગયો આપણા વ્લોગમાં. આપણા દાદાને હમણાં તમને દેખાડી. આપણા દાદા આવી ગયા છે. દાદા જય ભોળાનાથ કહી ગયો.
જય ભોળાનાથ.
જય ભોળાનાથ. હાલો દાદા આવી ગયા છે. અને શું લઈ આવ્યા દાદા?
કેળા છે થોડા.
કેળા કેળા કાંઈ ન ઘટે.
આમાં ખીચડી છે થોડી.
ખીચડી ખીચડી બનાવવાની, ખીચડી ખાઈને સુઈ જવાનું. તો હાલો હવે તમે થોડીક વાર હાટું જોડાયા રહીજો, આપણે લેતા આવીએ દૂધ ને એવું. તો આપણે હવે નીકળી ગયા હું ઋતિકભાઈ અને આપણો પૂરો. હમું જોઈ, હમું જો આમ.
આપણે બધા હવે જાય હવે ઘર બાજુ. ઋતિકભાઈ અકાળે આપણું ઓલા અહીં રાખજો ઓલા ત્યાં. તો હવે આપણે આ બ્લોગને એને એડ કરી દઈએ છીએ અને હવે આપણે એડિટિંગ કરવા બેસી જઈએ. તો તમને આ વ્લોગ આપણો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને આવાના વ્લોગ જોવા માટે આપણે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આપણું ઇન્સ્ટાગ્રામનું પેજ પણ છે, એ ડિસ્ક્રિપ્શનમાં નાખેલું છે, ત્યાં જઈને ચેક કરી લ્યો. આપણી ઇન્સ્ટાગ્રામની આઈડી છે Om Gosai vlog છે, એમાં પણ શોર્ટ્સ વિડીયો આવે છે, તો ત્યાં જઈને તમે ચેક કરી શકો છો. તો હવે આપણે આ બ્લોગને એને એડ કરી દઈએ. બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.